હેલો દોસ્તો, આજે તો આપણે ખેતર આવ્યા હતા, એમાં વળી કટર આવી ગયું. તમે જોઈ શકો છો, જો કટર ચાલુ જ છે કપાસમાં આપણા. સરસ મજાનો કપા થઈ ગયો છે. આપણે બધા જ ખેતીને લગતા વિડીયો બનાવીએ છીએ, એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો, આમાં સારી સારી ટ્રીટમેન્ટ કરી છે. અને બીજું કહું તો આપણે શાયર પણ છે, એટલે શાયરી લખવાનો પણ શોખ છે, એટલે શાયરીવાળા વિડીયો પણ યુટ્યુબમાં આવી જાય છે. એટલે નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જોઈ શકો છો, અગિયાર વીઘા કપા વાયો છે. ઘણો નથી વાયો, પણ અગિયાર વીઘા કર્યો છે. એમાં પણ સારો સારો બિયારણ લઈને જોઈ શકો છો, ટ્રીટમેન્ટ સારી કરેલ છે, એટલે કપા પણ સારો દેખાઈ રહ્યો છે. સાથે સાથે એડા પણ ઉગ્યા છે, તમે જોઈ શકો છો. તો વિડીયો આપણે ખેતીને લગતા જ વિડીયો બનાવીએ છીએ, એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈઓ. અને ગુજરાતની પબ્લિક બધાએ સપોર્ટ કરો થોડોક. આપણે એટલા બધા તો મોટા ખેડૂત નથી કે આપણે કન્વરજીને ટક્કર પાડી શકીએ, પણ નાના મોટા ખેડૂતની માહિતી ધરાવીએ છીએ અને થોડો ઘણો લખવાનો શોખ છે. બીજી બધી આપણે આગળ માહિતી આપીશું, ત્યાં સુધી લાઈક વિડીયો બન્યા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ થોડા હમણાં ચાલુ કર્યું વિડીયો બનાવવાનું, એટલે આપણે બોલવામાં થોડીક ભૂલ આવે છે, તેના માટે સોરી બ્રો. તો બીજું તો શું કહું, આવા બધા ખેતીના વિડીયો બનાવીએ છીએ, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર પણ ચાલુ જ છે, કટર ચાલુ જ છે હાંકવાનું. બસ હવે ચાલુ હમણાં કર્યું છે, વરસાદ આવતો નથી એટલો બધો, એટલે પાણી વાળી વાળીને તૂટી ગયા છીએ. જોઈ શકો તો એ સારો કપાસ થયો છે. વરસાદના પાણી, વરસાદ એક વખત જ આવ્યો છે તો પણ મોટો મોટો થઈ ગયો છે. તમને ઝૂમ કરીને બતાવી દઉં. જો મિત્રો, જો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.